ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ શૈક્ષણિક વર્ષમાં આરટીઈ હેઠળ વિદ્યાર્થીઓને એડમિશન અપાયા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતની 7 શાળાઓમાંથી 100 જેટલા વિદ્યાર્થીઓના આરટીઈ હેઠળના પ્રવેશ રદ કરી દેવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ખોટા દસ્તાવેજી પુરાવા રજૂ કરી એડમિશન લેવામાં આવ્યા હતા, જેની તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી છે. આરટીઈ હેઠળ શાળાઓમાં પ્રવેશ મેળવવા માટે કેટલાક વાલીઓ દ્વારા ગેરરીતિ કરવામાં આવી હતી. સ્ક્રીનિંગ બાદ હાલ 100થી વધુ આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનારા આવા વિદ્યાર્થીઓના પ્રવેશ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા રદ કરવામાં આવ્યા છે. જોકે આ વાલીઓએ કાગળ પર પોતાની આવક ઓછી બતાવી હતી, પરંતુ વાસ્તવમાં તેમની આવક નિયમ કરતાં વધુ હતી. સ્કૂલના કર્મચારીઓ દ્વારા ફિલ્ડ વિઝિટ કરી આ માહિતી મેળવી હતી. પણ કેટલાક વાલીઓ એવા પણ છે જે એડમિશન મેળવવા માટે કાગળ સાથે પણ છેડછાડ કરી રહ્યા છે. શાળાઓમાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનારા વાલીઓનું હિયરિંગ કરાઈ રહ્યું છે. હિયરિંગમાં વાલીઓના ઇન્કમટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ કરાઈ રહી છે. હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવોના માલિકો, કરોડોની લોન, લાખોના લોનના હપ્તા, કરોડોના બંગલા, લાખોના આલિશાન ફર્નિચર અને ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોવાનું પણ મળી આવ્યું હતું.
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ 100 કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતાં, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતાં, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતાં જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે. રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, 50-50 લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ. ડીઓ તરફથી જ આ કાર્યવાહી કરી અને બાળકના એડમિશન અત્યારે હાલ પૂરતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે.
આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું હતું કે વર્ષ 2024-25 માટે શાળાઓ જૂનમાં જ શરૂ થવા જઈ રહી છે અને આરટીઈ માટેની પ્રોસેસ જાન્યુઆરીમાં શરૂ થઈ હતી. તે સમયે જાણવા મળ્યું હતું કે વાલીઓએ જે આવકના દાખલા મામલતદાર સમક્ષ કે સક્ષમ અધિકારી પાસેથી મેળવ્યા છે તેમાં છેડછાડ કરી પોતાની આવક ઓછી બતાવી છે. દાખલા રૂપે જેની આવક 1,40,000 હતી તેને છેડછાડ કરી 70,000 કરી હતી અને પ્રવેશ માટેનો પ્રયાસ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આરટીઈ હેઠળ પ્રવેશ માટે ખોટી રીતે આવકના દાખલામાં છેડછાડ કરનાર વાલીઓના પ્રવેશ આપવામાં આવ્યો નથી. સરકાર દ્વારા આપેલા આવકના દાખલામાં ક્યુઆર કોડ સ્કેન કરી રિયલ કોપી જોઈ શકાય છે. અમે ક્યુઆર કોડના માધ્યમથી વાલીઓ દ્વારા આપવામાં આવેલા તમામ દાખલાની ચકાસણી કરી હતી. આ માટે 100 જેટલા કર્મચારીઓની ટીમ બનાવી 25,000થી વધુ ફોર્મની તપાસ કરવામાં આવી, જેમાંથી 250થી વધુ લોકોના દાખલાઓમાં ગેરરીતિ જોવા મળી હતી. Bureau report, S24 news, Surat.